ચાલો, સત્સંગી જીવન પ્રકરણ પાંચ અધ્યાય છાસઠ. આ અધ્યાયમાં શતાનંદ મુનિએ કરેલી ભગવત સ્તુતિ અને ભગવાને શતાનંદ મુનિને આપેલા વરદાનનું નિરૂપણ કર્યું છે. ધીરે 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 હવે આપણે સત્સંગી જીવન જે છે ને એના મૂળ તરફ આગળ જઈ રહેલા છે, બરાબર. હવે મૂળ તરફ હું એટલે કહી રહેલો છે કે જેમ કોઈ પણ ગ્રંથ હોય ને એ ગ્રંથનો જે મહિમા કે એ ગ્રંથમાં જે મૂળભૂતપણે જે કંઈ મેસેજ એટલે સંદેશો જે કંઈ હોય, એનો બોધપાઠ જે કંઈ હોય ને તે છેલ્લે આવતો હોય. એટલે હવે એના આપણે મૂળ ઓરિજિનમાં જઈ રહેલા છે, બરાબર. મૂળ એટલે એવું નહીં કે શરૂઆત કરે ત્યારે જ મૂળ આવે, બરાબર. મૂળ એટલે એનો બોધપાઠ જે છે તેની ઉપર હવે આવશે. ચાલો, અધ્યાય છાસઠમો શ્રી નારાયણ મુનિ કહે છે, મુનિ, આ યોગ શુભ દેશાદિકમાં સેવન કરતા જલ્દી સિદ્ધ થાય છે, અશુભ દેશાદિકમાં સેવન કરતા સિદ્ધ થતો નથી, ઉલટી ઉલટો અનર્થકર થાય છે. દેશકાળ તો તમારે સારા જોઈએ છે, તો હકીકત જ છે. તમારા ઘરમાં પણ જો કોઈ માથાકૂટ હોય ને, ઉદ્વેગ હોય ને, હવે જેના ઘરમાં જ પહેલાં ચાર વાસણ ખખડતા હોય ને એનાથી કંઈ ભજન નહીં થાય, ઉદ્વેગ જ ઉદ્વેગ રહે, પછી એ ઘરમાંથી ભાગવાની જ વાત કરે. જેના ઘરમાં કોઈ સત્સંગી ન હોય, સત્સંગી ન હોય ને હવે કાંદો લસણ જ ખાતા હોય તો પેલા બિચારાને પહેલાં ખાવા પીવાની જેટલી તકલીફ પડતી હોય ને તો પછી બિચારાને ભજન કરવામાં ને બધી રીતે ઉદ્વેગ જ રહે, અંતઃકરણમાં મોગ મગજ મારી રહે. એટલે દેશકાળની તો બહુ હકીકતમાં શુભ દેશકાળને સેવવાની તો બહુ જરૂર છે. એ તો જેને અગિયારસ કરવાની નહીં મળતી હોય કે જેને કાંદા લસણ ઘરમાં ખાતા હોય, અને અમારા ચેલાને જ બહુ તકલીફ હતી. ચેલાના ઘરમાં બધા કાંદો લસણ ખાઈને, ચેલો અમારા મંડળમાં લગભગ આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાંથી આવે, હવે એણે નહીં ખાવા હતા તો બિચારાને બહુ તકલીફ. પછી નોરફ્લોક્સાસિન ટીનિડાઝોલની મારે ગોળી આપવી પડેલી, નોરફ્લોક્સ ટીઝેડ ચેલાને. ચેલો કહે કે તું આ કેમ આપે છે મને કંઈ ખબર નહીં પડતી. મેં કહું જે દિવસે એ લોકો જબરજસ્તી એવું કરે તારે આનો ભૂકો નાખી દેવાનો ખાવામાં, એટલે બધા ડટ્ટા જામ થઈ ગયા ને એટલે તને પૂછશે, એટલે તારે કહેવાનું જા ભગવાને ડટ્ટા જામ કરી નાખ્યા તમારા, એટલે તારું છૂટી જાય. તે બે ત્રણ વાર કર્યું, પછી એનામાં મગજમારી કરતાં બંધ થઈ ગયા. એ લોકોને એવું થયું કે આ તો ભગવાન ડટ્ટા જામ કરી નાખે છે, ચેલો બચી ગયો એનાથી, બરાબર. એટલે રસ્તા તો કરવા પડે ને, પછી શું કરીએ, હરિભગત બિચારો હેરાન થતો હોય તો પછી પોણા ત્રણ ભગતોને હેરાન કરવા પડે, બરાબર. આવા રસ્તા અમારી પાસે બહુ હોય. શનિ રાહુ શનિ કેતુવાળો હોય ને એ સીધી બાત ભરવા જાય જ નહીં કોઈની જોડે, આમથી તેમથી ગલી કાઢી નાખે.
તમારે હું શનિ કેતુ છે?
શનિ કેતુ છે, બરાબર. સિપલાને નોરફ્લોક્સ ટીઝર ઘરે હતી, ચેલાને એક પટ્ટી આપી દીધી, કોનો ભૂકો કરીને નાખી દેવાનો તારે શાંતિથી રસોડામાં જઈને સુમમાં. બે ચાર વાર ડટ્ટા જામ થઈ ગયા ને એટલે ભગવાને ડટ્ટા જામ કરી દીધા એમ કહી દે છે.
મૂસવાનું બંધ થઈ જાય.
મૂસવાનું બંધ થઈ જાય ને એટલે પછી કાંદો લસણ બંધ થઈ જાય. ચેલો સુખી. જો ચેલાને પૂછી લેજે, જાઓ તમને લોકોને હસવું બહુ આવ્યો લે ભાઈ પૂછજો, ચેલો આવ્યો તો એને આ પછી
શું નહીં, ખરી વાત છે.
એ તો
ખરી વાત છે ને, કાં ના પાડી?
આ તો હું જાહેરમાં કહી દઉં છું એટલે તમને, બરાબર.
ચેલો એટલે ઓલો
કિરણ.
કિરણ ચપડીયો.
ચેલો
હવે એનું નામ, એનું પેટ નેમ ચેલો છે પહેલેથી. ચાલો, શિષ્ય શિષ્ય એ પ્રમાણે જ છે,
ચેલો એટલે શિષ્ય ને.
પ્રિન્સિપલ.
ડિસિપલ છે. ચાલો, એટલે પણ બિચારો ત્યારથી સુખી થઈ ગયો. ભાઈ એના ઘરમાં જબરજસ્તી કરતા બંધ થઈ ગયા કે તું પણ ખાય એમ, સમજો.
એના બાપા પેટ પકડીને આવેલા.
એના બાપા બધા એને પેટ પકડીને બધા એને કહેતા થઈ ગયા. અરે મંડળમાં આવેલા, ત્યાં ઝઘડો કરવા મંડળમાં આવેલા એના મા બાપ કે અમારું કહેલું નહીં માનતો, આમ છે તેમ છે, ફલાણું ઢીમકું, અને અહીંયા આવવા નહીં દેવું તમે, ફલાણું આમ તેમ, બહુ મગજમારી થયેલી, બરાબર. પછી કંઈ રસ્તો તો વિચારવો પડે ને. મેં કીધું હમણાં ઘરે જા, શાંતિથી કંઈ વિચારશું, તારા માટે બી કંઈ વિચારશું. પછી ભગવાને રસ્તો બતાવ્યો. તો રસ્તો તો ભગવાન જ બતાવે ને, આપણે થોડા બતાવીએ. ચાલો હરિઓમ હરી, દાળ ભાત કરી. હે અગસ્ત મુનિ જેવું આપણે તો નોરફ્લોક્સ ટીઝર છોડી દેવાની, બરાબર, ટેન્શન નહીં લેવાનું.
અગસ્ત મુનિ જેવું.
સાહેબ કે હાલા જબરા માણસ છે નોરફ્લોક્સ ટીઝર. હવે નોરફ્લોક્સ ટીઝરનું આવું ઇન્ડિકેશન હશે એ તો સિપલાવાળાને પણ નહીં ખબર.
ઉબકાય આવે, ઉબકા પણ બહુ આવે. એટલે
ટીની ડાઝલ જાય અંદર,
આ ચમત્કાર જ કર્યો છે.
ટીની ડાઝલ જાય ને અંદર, એટલે એટલા ઉબકા આવે, મોડું તુરું તુરું થઈ જાય, કંઈ ભાવે નહીં ખાવાનું, બરાબર. એટલે કહેવાનું બરાબર, જો ભગવાન આવું કરેલું છે, હવે તારે શું કરવું છે બોલ, બરાબર. મને અમુક વખતે એવું લાગે હું ભગવાન પાસે જઈશ ને ભગવાન કે આલા મારું નામ કામ કરવા માટે તો કેવા કેવા ધંધા કરી નાખ્યા, બે ચાર મને જ આપે પહેલાં ભગવાન. પણ કે છે ભાઈ તમારું કામ થઈ ગયું ને, જો ભાઈ કુછ ના કુછ તો કરના પડતા યાર, બરાબર. પછી એ લોકો મને બહુ શાંતિ થઈ ગઈ વાસુદેવ એમ કહી કે, મેં શાંતિ થઈ ગઈ ને, ચાલ બસ આગળ વધો, છ ગોળીમાં કામ થઈ ગયું, બરાબર. ચાલો જય સ્વામી નારાયણ. પણ તમે આવું નહીં કરતા હે ભાઈ, આ બહુ જૂની વાત છે, તમે પાછા તમે પાછા આવું ના કરતા.
શેમાં નખાવતા? દાળમાં, શાકમાં?
શાકમાં
શાકમાં પણ દેખાય ને.
એમાં શું એકદમ મેં કહી દીધેલું, બારીક ભૂકો કરી નાખવાનો અને અંદર હલાવી નાખવાનું બધું, એટલે અંદર એ લોકો જાય.
હળદર હળદર જેવું લાગે.
આમ સુર સુરતી લોકો છે ને, સુરતી લોકો શાક હોય ને એની અંદર કાંદો લસણ બહુ નાખે, એટલે પેલા બિચારાને ખાવાનું મળે નહીં ને બહુ હેરાન થતો હતો.
દાળમાં બહુ
કાંદો લસણ નહીં, નોનવેજ.
ને બીજું બી હતું બધું નોનવેજ ને એવું બધું બી હતું, સમજો. એ બિચારો બહુ એના ઘરે નોનવેજ બનાવે ને એને બહુ હેરાનગતિ થતી હતી. એટલે મને કાયમ કંઈક આ લોકો આલા નોનવેજ બનાવે જ મારાથી ઘરે ખવાતું નથી. હવે ડટ્ટા જામ
નોનવેજ દેખાય.
ખાતા હોય. હવે એને ત્યાં કોઈ સત્સંગી જ નહીં હોય તો બધા ખાતા જ હોય ને. એ એક છોકરો પેલો હિરણ્ય કશુપીના ઘરે કોઈ એક પ્રહલાદ આવેલો હોય તો હવે એમાં આપણે શું કરવાના? હવે એ આવેલો એને આપણે સાચવવાનો હોય ને, સમજો. નહીં તો શું થાય, સમજો, એ મંદિર છોડે ને જેવો તો એ પણ હિરણ્ય કશુપીની ટોળકીમાં પડી જાય. યાદ રાખજો, દૈવી થવું બહુ અઘરું કામ છે. એ હિરણ્ય કશુ એ પણ એવો થઈ જાય, એટલે એને બચાવવો જરૂરી હતો એ સમય પર, સમજો. એટલે એવું ખાતા હતા એ લોકો બે નંબરનું. હવે પછી આપણે તો કંઈ ને કંઈ તો ભગવાનની દયાથી કરવું પડે, રસ્તો તો વિચારવો પડે ને. તે સમય પર બેઠેલા લોકો પણ બહુ હસતા હતા, બરાબર. આવો કેવો રસ્તો? મેં કહ્યું રસ્તો તો નીકળો ને, પણ એને ત્યારથી શાંતિ થઈ ગઈ બિચારાને, બરાબર. ચાલો જય સ્વામિનારાયણ. તમે કોઈ એવું નહીં કરતા ભાઈ.
ભગવાન બચાવે. અશુભ દેશાદિકના સેવન કરતા સિદ્ધ થતો નથી, પણ ઉલટો અનર્થકાર થાય છે. આ અશુભ દેશાદિક કોને કહેવાય એ મેં તમને કહ્યું આ પ્રમાણે સમજો. બીજો પેલો ભૂરો સમજો, અહીંયા જ રહેતો હતો, તમે તો ઓળખો સારી રીતે. પેલો સોનીનો છોકરો અહીંયા બહાર જ, એ બહુ સારો સત્સંગી હતો. વડતાલ જતો હતો તો હરિચરણ સ્વામી એને ધોતી બોતી આપેલી, બધું આપેલું. એના બાપા બી ત્યારે મગજમારી કરવા આવેલા, મારી જોડે બી અહીંયા લડવા આવેલા એના બાપુજી, બરાબર. સત્સંગમાં આવતો હતો એટલે લડવા આવેલા. હવે ભાઈ સત્સંગમાં તો કોઈ પણ આવી શકે છે, એમાં કંઈ અમે કંઈ કોઈને ઘરે થોડા કંઈ બોલાવવા જઈએ છીએ, પણ આવતા હતા એ પણ બહુ. જય સ્વામિનારાયણ. ગયો તો અત્યારે યુરોપમાં છે, બરાબર. ચાલો ઓકે. દેશ કાળ ક્રિયા ધ્યાન શાસ્ત્ર દીક્ષા મંત્ર સંઘ, આ આઠ એટલે આ દેશાદી આઠ જેવા હોય તેવું ફળ તેના સેવનારાઓને થાય છે. સમજજો, આ આઠ રૂડા જ સેવવા, જેને ભગવાનનું ભજન કરવું જેને રૂડા સેવવા. જો બગડે, તમને એવું લાગે કે હવે બગડેલા જ છે, તો ત્યાંથી શું કરી દેવું? ભાગમ ભાગે ભાગા, પલાયન થઈ જવાનું, બરાબર. કારણ કે જો દેશકાર રૂડા ના હોય તો તમે એમ કહો કે કંઈ ભજન થઈ જશે, ભજન થઈ જશે, એ કંઈ ભજન ન થાય, ઉલટાનો ઉદ્વેગ જ થાય, બરાબર. ચાલો, એટલે સત દેશાદિકના સેવનમાં સતફળ, અસત દેશાદિકના સેવનમાં અસત જ ફળ થાય છે. અમુક વસ્તુ કેવી હોય ખબર, તમે એને ચેન્જ નહીં કરી શકો, પથ્થર કી લકીર હોય, સમજો. એટલે હવે દાખલા તરીકે કોઈ ગ્રહસ્થ હોય, ન કરે નારાયણ, એવું બને કે ઘરમાં જે જેની જોડે એના લગ્ન થયા હોય એ સત્સંગી ન હોય, સમજો, તો હવે એને છોડીને થોડો જઈ શકે છે પેલો. એણે પછી સમાધાનકારી વલણ કંઈને કંઈ રાખવું પડે. પેલા એની જેમ તુકારામજી કે કોણ હતા પેલા, પેલી શેરડીનો ભારો લઈને આવેલા અને એણે માયરો ધમ્મ દઈને, તો શેરડીનો ભારો તૂટી ગયો, તે કંઈ ઠાકોરજીની કૃપા થઈ ગઈ. એમ કહે કે મને એવો વિચાર આવેલો કે હવે આને કેવી રીતે તોડીને વેચવો, પણ હવે તે આ કૃપા કરી નાખી એટલે બધા ટુકડા થયા. એટલે જે કંઈ બે ચાર ટુકડા થયા તે પેલા બધા સાધુ સંતો આવેલા એને વેચી દીધા અને પછી એમણે થોડોક ખાધો, સમજો. હવે એ પ્રમાણે સમાધાનકારી વલણ રાખવું પડે, પણ એ શાંતિ રોજ રાખવી બહુ અઘરી છે. પછી પેપરમાં નામ આવે એ રીતે નામ આવે, પત્નીના ત્રાસથી કંટાળીને આમ કરી નાખ્યું, પેલું કરી નાખ્યું, ફલાણું કરી નાખ્યું, ઢીમકું કરી નાખ્યું, બરાબર ને? હા, એ આવે છે તો કાયમ જ આવે, બરાબર. પત્નીથી પીડિત પતિઓ પણ બહુ છે, અને પતિ એવો હોય કોઈ જગ્યા પર બહેનો હોય તે સત્સંગી હોય અને પતિ પેલો દારૂડિયો હોય, જુગારીયો એવો હોય, તો બિચારા સત્સંગી હોય તો એની હાલત ખરાબ થઈ જાય. બંને પક્ષે એવું છે. એટલે મા બાપુજી કહે ને, એક પગનો સત્સંગ છે ને બહુ વિચિત્ર છે, બે પગો સત્સંગ સારો. એટલે આમ એકચ્યુઅલી ચાર પગો થાય, પણ બે પગો સત્સંગ એમ કે ભાગ્યશાળીને મળે. એટલે ધણી ધણિયાણી બેઉ સત્સંગી હોય ને તે બહુ સારું. અને સામાન્ય રીતે જોજો, બાળપણથી એના છોકરાને મંદિરમાં લાવે ને એવું હોય ને તો એના છોકરા પણ પછી ધીરે ધીરે આ લાઈનમાં આવી જાય. પણ જો કોઈ એક સત્સંગી હોય તો પછી હિન્દુ મુસલમાન જેવું જ થાય, પેલું એક આ બાજુ ખેંચે ને પેલું આ બાજુ ખેંચે, યાદ રાખજો, બરાબર. એટલે એ બહુ અઘરું પડી જાય, કઠણ થઈ જાય, બરાબર. ચલો, શુભ દેશ કાળાદિકનું સેવન કરનાર કરના કરવાથી નરોની શુભ બુદ્ધિ થાય, અશુભ દેશ કાળાદિકનું સેવન કરવાથી અશુભ જ બુદ્ધિ થાય છે, એમાં સંશય નહીં. સો ટકા સાચી વાત છે. પ્રથમનું કયામું વચનામૃત? અઢારમું વચનામૃત. શું છે કે ભાઈ ફાટેલી ગોદડી હોય, આપણે તો ફાટેલી નથી, મસ્ત ગોદડીઓ છે ધરમસિંહ ભગતની કૃપાથી, બરાબર. પછી એમ કહે કે ઉપર નળિયા બળિયા તૂટેલા હોય, ઝૂંપડી હોય, બધું હોય, પણ એમાં બેસેલા હોય તે બધા સંતો શું ભગવાનનું ભજન કે સત્સંગ કરતા હોય, અને ત્યાં કોઈ ચોર, બરાબર, કે લુચ્ચો લૂંટારો ધૂતારો કોઈ પણ આવીને બેસે તો એનું અંતઃકરણ બીજા પ્રકારનું થઈ જાય. જેવું કહ્યું, બીજા પ્રકારનું એટલે કેવું થઈ જાય? સુધરી જાય. કેમ? પેલા શુભ કોનો સંગ થયો, કોનો? સત્સંગીઓનો, ભજન કરનારાઓનો, તે એનું અંતઃકરણ કેવું થઈ જાય? શુદ્ધ થઈ જાય. અને કોઈ આપણા જેવો હોય, હરિભગત હોય, બરાબર, અમારા જેવા ખાસ સેલ્સમાં કામ કરનારાઓ, ખાસ કોઈ ફાઇવ સ્ટાર કે થ્રી સ્ટાર કે ફોર સ્ટાર હોટલમાં તમને સ્ટેઇંગ મળ્યું અને ત્યાં બધા શીશે સે શીશા ટકરા ટકરાય એવું હોય, બરાબર, લખેલું જ છે મહારાજે, શીશાથી શીશા ટકરાતા હોય, વેશ્યાઓ થઈ થઈ શું કરતી હોય? નૃત્ય કરતી હોય, અને ત્યાં પેલો ભગવાનનો ભક્ત જાય તો પણ એનું અંતઃકરણ કેવું થઈ જાય? દોરાઈ જાય, બીજા પ્રકારનું થઈ જાય. કેમ? અશુભ છે એ જગ્યા, સમજો. એટલે અશુભ જે જગ્યા જે છે, જ્યાં અશુભ ક્રિયા થાય છે, એનું સેવન કોઈ દિવસ ભગવત ભક્તે કરવું નહીં. મનનો કદાપી વિશ્વાસ કરવો નહીં. ઘણા સમયથી પ્રયત્ન કરીને જે એમ કહી કે મન જીતેલું છે, તે જીતેલું મન પણ ઘડીકમાં પાડી નાખે, સમજી ગયા? એટલે અશુભ દેશ કાળાદિકનો સંગ કદાપી કરવો નહીં. મહારાજે ના પાડી છે. પ્રથમનું અઢારમું વચનામૃત તરત જ લાગી જાય, સમજી જાઓ. એટલે શાંતિથી ભગવાનનું ભજન થતું હોય એવી જગ્યા પર આવીને બેસી જવાનું, બીજી કોઈ માથાકૂટ કરવી નહીં. કદાચ તમોગુણ વર્તતો હોય, માથું દુખતું હોય, મન ઠેકાણે ન હોય, કંઈ જ નહીં ગમતું હોય એવું લાગે. મને પણ આજે એવું લાગતું હતું, છ એક વાગે જરા એવું હતું, જરા આમ આંખ મીચીને બેઠો ને પછી આ ગોપાલભાઈએ કહ્યું કે આરતી કરવી છે? મેં કહું આ કરવાની ને, રોજની એમ જ કરવાની. મને કંઈ નીકળી જઈએ. મેં કહું ચાલો નીકળી જઈએ. તો નીકળી ગયા તો આવી ગયા આરતીના ટાઈમ પર જ. અત્યારે ફ્રેશ થઈ ગયો, મજા આવી ગઈ, સમજો, મસ્ત થઈ ગયું. પહેલાં શાંતિથી જરા ઊભો રહ્યો પંદર વીસ મિનિટ, પછી શાંત થઈ ગયું. અત્યારે બધું એક એકદમ ઓકે થઈ ગયું. કેમ? શુભ દેશ કાળાદિકનું છે આ પ્રમાણ. ઘરમાં બેઠેલો રહે, માગા મગજમારી થાય, માથાકૂટ થાય, ટીવા ચાલતા હોય, કોઈ પેલો લેપટોપ ચલાવે, કોઈ પેલો મોબાઈલ ઘસે, તો એમાં મગજ ઠેકાણે નહીં રહે પછી, બરાબર. એના કરતાં મંદિર આવીને ભજન કરવું, સત્સંગ કરવું શ્રેષ્ઠ કામ છે. રવિવારે જે ગ્રહસ્થ હરિભક્તો સાંજે મંદિરે આવી શકતા હોય આવી જ જવાનું. કેમ? રવિવારે મંદિરે આવવું ગ્રહસ્થ એ બહુ મજબૂતીનું કામ છે, કારણ કે બિચારાને ઘરમાં એટલી બધી એ હોય, એને પણ એનું કામ કરવાનું હોય ને, ઘર સંસાર ટકાવવાનો હોય, બરાબર. ચાલો, એટલે માટે સુબુદ્ધિ નળ અસત દેશકાળાદિકનો પરિત્યાગ કરીને તે શુભોનું સેવન શીઘ્ર કરે જેથી હિત થાય. શુભનું સેવન શીઘ્ર કરવાનું છે. એટલે આપણે શું છે, આપણું ટાઈમ ટેબલ સુધારવાની જરૂર છે. જો ક્રિયા ડાયરેક્ટ કોઈ દિવસ રૂઢી નહીં થવાની, યાદ રાખજો. તમે એમ વિચારશો ને મનમાં કે આમ કરી નાખું, પેલું કરી નાખું, ફલાણું, ના, એ ન થશે. It will never happen, કોઈ દિવસ ન થશે, સમજજો. ક્રિયા રૂઢી ક્યારે થશે? જ્યારે તમે દેશ અને મહારાજે શું કહ્યું ગોપાળાનંદ સ્વામીને, તમ જેવા સંતનો યોગ કરશે તો ક્રિયા કેવી થવાની? રૂઢી જ થવાની, શુભ જ થવાની. ગોપાળાનંદ સ્વામીનું નામ આપેલું જ મહારાજે. કેમ? હવે ગોપાળાનંદ સ્વામી જેવો ધરખમ માણસ હોય, પ્રખર યોગી, ભજન કરનારા અને કરાવનારા હોય ને એનો કોઈ યોગ કરે તો એને જગતમાં આસક્તિ રહેવા દે ખરી ગોપાળાનંદ સ્વામી? જરા પણ નહીં રહેવા દે. એટલે હંમેશા એક વસ્તુ યાદ રાખવાની, શુભ દેશ કાળાદિકનું સેવન કરવાનો પ્રયત્ન કરો, ક્રિયા ઓટોમેટિક રૂઢી થશે, સમજો. હવે આજની જ વાત કરું, ઘનશ્યામ મહારાજ પાસે પેલા નાગજીભાઈ જાડાને મેં કહ્યું કે ભાઈ પેલી કન્યાઓને આપણે પાછી અમાસને દિવસે જમાડવાની જતી. એ ભાઈ કે ભૂદેવને જમાડીએ તો જેટલી વાર એ પ્રદક્ષિણા ફરતા જાય ને એટલી વાર વધારે ચાર્જ થતા આવે. પહેલાં પચીસ, પછી પચાસ, પછી સો પર આવી ગયા. તો મેં કહું તમે ચાર્જ થાવ છો ને અહીંયા મારું મીટર વધતું જાય છે, બરાબર. મેં કહું પહેલાં મને પાંચ હજારનો ખર્ચો હતો, હવે તમે સીધા પાંત્રીસ હજાર પર પહોંચાડી દીધો. આ પણ એ કહે કે થાય તો કરવાનું ને આપણે, એમ કહીએ. મેં કહું કંઈ નહીં, પ્રયત્ન કરી જોઈએ, તમારો વિચાર ઉમદા છે. બુધવાર છે, ઓગણત્રીસ તારીખ છે, મેં કહું કે જો થઈ શકતો હોય તો આપણે કરી નાખીએ. કારણ કે આમાં નડે એક જ વસ્તુ, પેલી one fifty rupees per person, કારણ કે એમાં પંદર હજાર, મેં કહું જો પંદર હજારવાળો કોઈ મળી જાય ને તો જમણવાર કરી નાખશું, ચાલો બસ તમને માન્યતા આપી તે કે હે. એટલે જ ને મૌની અમાસ મોટી અમાસ છે ને, એટલે જ એ ભાઈ કહે છે કે ભાઈ આપણે સો બ્રાહ્મણને રાંદેરમાં જમાડી દઈએ. મેં કહું આપણે કોશિશ પૂરેપૂરી કરીએ, બરાબર. હવે હું માળા ફેરવતો જાઉં ને એ ભાઈ ચાર્જ થતા જાય ને મને ચાર્જ કરી નાખ્યો એણે. હું પાંચ હજારના ખર્ચામાંથી ઘરેથી આવેલો તૈયાર થઈને, એ સીધી ગાડી પાંત્રીસ પર પહોંચાડી દીધી.
એ કેટલા બ્રાહ્મણોનું આપશે
એ દૂધપાક આપવાનું કહે છે.
દૂધ?
દૂધપાકમાં લગભગ તમને કહું તો વીસ ત્રીસ લીટર જેવું દૂધ જોઈએ ને, એટલે થઈ જાય ને ખર્ચો સારો એવો થઈ જાય. અને એ કહે છે મને ત્રણ ચાર હજાર આપવાનું કહે છે. એટલે એને શરૂઆત કરી, હવે એ શરૂઆત કરે એટલે પછી મને પણ થોડો ચાર્જ કરી નાખ્યો એણે. મેં કહું શરૂઆત તો કરો, બદલેગા ઇન્ડિયા, બરાબર, જોઈ લઈએ ચાલો. ઓકે, હવે શું થયું? જિજ્ઞાસુ તમને યોગ રહસ્ય અભિજ્ઞો એ સંમત યોગશાસ્ત્ર રહસ્ય આ રીતે સર્વાંશે સાંગોપાંગ નિરૂપણ નિરૂપણ કરી બતાવ્યું. ભગવાને શું કહ્યું કે તમે જિજ્ઞાસુ છો એટલે તમને એમ કહે કે સાંગોપાંગ એટલે યોગના જે અંગો છે એ અંગો એ સહિત એમ કહે કે તમને શું છે આખું યોગનું રહસ્ય સમજાયું. સત્સંગી જીવન ગ્રંથ એક જ કહે છે કે યોગની શરૂઆત યમ નિયમથી થાય છે ને એનો અંત શું છે?
સમાધિ, ભગવત પ્રાપ્તિ, ભગવત પ્રાપ્તિ અને ભગવત પ્રાપ્તિ. યોગની બીજી કોઈ તમને વિશેષતા કોઈ પણ વ્યક્તિ બતાવે તો તમારે એને જય સ્વામિનારાયણ કરી દેવું કે આ એ અડધો છે, અધકચરો છે. આ લોકની કોઈ પણ વાત કરે કે યોગ કરશે તો આમ શરીર આમ થઈ જશે, પેલું આમ થઈ જશે, ભાઈ એ બધી વાત સાચી, પણ યોગનું જો પરમ ફળ કોઈ હોય તો શું છે? શ્રેય છે, સમાધિ છે, ભગવત પ્રાપ્તિ છે. અને એવો યોગી કોઈ મળી જાય તો જોઈન હિમ, એને તરત જોઈન કરી લેવો. એ કામ બહુ શ્રેષ્ઠ કામ છે. તમને પણ કોઈ મળે તો મને પણ કહેજો, બરાબર? એ કામ કરવાની મને ઈચ્છા છે. બીજા બધા તો આમ થયા કરશે, પણ એ કામ કરવાની ઈચ્છા છે. જો કોઈ એવો પ્રખર યોગી હોય, ભગવત સાક્ષાત્કારી, તો આપણે એવી ઈચ્છા છે. પરમ ગુહ્ય આ યોગ રહસ્ય તે તમે જાણી રહ્યો. સકળ શાસ્ત્રોને શાસ્ત્રને રૂઢી રીતે નિમર્થન સોરી નિમ નિમર્થન જ કરીને સમુદ્ધરેલો તેનો આ સાર મેં તમને કહ્યો. આ ટાઈમ થાય એટલે કહેજો ભાઈ. હા, એટલે હું એ જ જોઈ રહેલો છું. મેં કહું આ કેમ તમે લોકો સિગ્નલ નહીં આપતા છે? એક જ મિનિટ, આ લાઈન પૂરી કરીએ. સાર સર્વના હિતને કરનારો છે, એટલે ભાઈ દરેકનું હિત કરનારો આ સાર છે. હવે આગળની કથા આપણે કાલે જોઈશું. પેલું મેં તમને આ કહ્યું એ પ્રમાણે જોઈ લેજો અમાસવાળું. કોઈની ઈચ્છા હોય તો કહેજો, તો એકાદ બે દિવસમાં આપણે વાસુદેવ ભગતને વાત કરીએ, બરાબર?